હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું Rasoi with RVના કિચનમાં. તો આજે આપણે બનાવીશું પાવભાજી. તો પાવભાજી બનાવવા માટે મેં બટેકા લઈ લીધા છે, કેપ્સિકમ, ફુલાવર, કોબીજ, ગાજર, બીટ, ટામેટા અને ફ્રોઝન વટાણા લીધા છે અને પાવ લઈ લીધા છે. તો આ બધું આપણે હવે સમારીને ધોઈને કુકરમાં બાફવા મૂકીશું. તો આપણે બધા શાક સમારી લીધા છે. તો હવે આપણે ધોઈને અને કુકરમાં બોઇલ કરવા મૂકી દઈએ. તો આપણે બધા આ શાકને ધોઈને કુકરમાં લઈ લઈએ. મેં ગાજર, બીટ, બટાકા, ડુંગ અને કોબી ને ફુલાવર લીધા છે. તો હવે આપણે આ શાકને બોઇલ કરવા મૂકી દઈએ. આપણે શાક ડૂબે એટલું જ પાણી લેવાનું છે. જો હવે આપણે એમાં મીઠું નાખી દઈશું. હવે આપણે આને ચારથી પાંચ સીટી થવા દઈશું. તો આપણી ભાજી બધી બફાઈ ગઈ છે. જો સરસ બફાઈ ગઈ છે. તો હવે ભાજી થોડી ઠંડી થાય ત્યાં સુધી આપણે પાવભાજી માટેનું બધું ડુંગળી ને ટામેટા ને બધું સાંતળી દઈએ. તો આપણે ભાજી બટર અને તેલ બંને મિક્સમાં બનાવવાની છે. તો આપણે પહેલાં બટર લઈશું. એક પેનમાં બટર લઈ લીધું છે. તો હવે આપણે થોડું તેલ નાખીશું અંદર, એક ચમચા જેટલું. હવે એ ગરમ થાય પછી આપણે જીરું નાખીશું. તો આપણું જીરું લાલ થઈ ગયું છે. તો હવે હિંગ નાખીશું આપણે. પછી આ લસણ સાંતળી દઈશું આપણે તેલમાં. જો તમે લસણ ડુંગળી ના ખાતા હોય તો તમે એને સ્કીપ કરો. હવે આપણે આમાં ડુંગળી નાખીશું. મેં ઝીણી એક સમારેલી ડુંગળી લીધી છે.
અને એક મોટું ટામેટું લઈ લીધું છે, એને બી ચોપ કરી લીધું છે મેં. એક ટામેટું અને નાનું કેપ્સિકમ મેં સમારીને લઈ લીધું છે. આ બધું હવે આપણે મિક્સ કરી દઈશું. આ બરાબર સતળાય ત્યાં સુધી આપણે એક મસાલાની પેસ્ટ રેડી કરી લઈએ. તો આપણે લાલ મરચું લઈશું. મેં કાશ્મીરી લાલ મરચું પણ એક ચમચી લીધું છે. ધાણા જીરું લઈશું અને હળદર આપણે થોડી જ નાખવાની છે અને મીઠું સ્વાદ મુજબ આપણે નાખીશું. અને એક ચમચી જેટલો આપણે આમાં પાવભાજી મસાલો પણ નાખીશું અને આ બધું આપણે પાણીમાં મિક્સ કરી દઈશું. તો ટામેટા, ડુંગળી અને કેપ્સિકમ સતળાઈ ગયા છે. તો હવે આપણે આ જે પેસ્ટ રેડી કરી છે એ આમાં નાખી દઈશું આપણે. હવે આને બરાબર મિક્સ કરીને તેલ છૂટું ના પડે ત્યાં સુધી આપણે હલાવીશું. તો આપણું તેલ છૂટું પડી ગયું છે હવે. તો હવે આપણે આ ભાજી જે બોઇલ કરીને રાખી છે એ આપણે આમાં નાખી દઈશું અને આ બધું આપણે મેશરથી મેશ કરી દઈશું. તો આપણે ભાજી મેશ કરી દીધી છે. જો ભાજીનો કલર કેવો સરસ આવ્યો છે, કારણ કે આપણે અંદર બીટ ને ગાજરને નાખ્યું છે એટલે ભાજીનો કલર બહુ જ સરસ આવે છે આનાથી. અને કાશ્મીરી લાલ મરચું પણ નાખ્યું છે. હવે આપણે આમાં એક ચમચી હજુ આપણે પાવભાજી મસાલો નાખીશું. હવે આ બધું આપણે મિક્સ કરી દઈશું અને ઉપરથી આપણે કોથમીર નાખીશું. હવે આપણે ઉપરથી એક લીંબુ નીચોવી દઈશું.
હવે આપણે મિક્સ કરી દઈશું અને આપણી ભાજી રેડી થઈ ગઈ છે. આપણી ભાજી રેડી થઈ ગઈ છે, તો હવે આપણે પાવ શેકી લઈએ. હવે તવી ગરમ કરવા મૂકી દીધી છે. તવી ગરમ થાય એટલે આપણે પાવ શેકીએ. તવી ગરમ થઈ ગઈ છે, તો હવે આપણે બટર લઈ લઈશું અને થોડો પાવભાજી મસાલો નાખીશું આમાં અને થોડી આપણે ભાજી નાખીશું, કારણ કે આપણે મસાલા પાવ બનાવવાના છે. આ બધું આપણે શેકી લઈશું. આપણા મસાલા પાવ રેડી થઈ ગયા છે, તો હવે આપણે એને પ્લેટમાં સર્વ કરી દઈએ. આપણે પ્લેટમાં પાવભાજી સર્વ કરી દીધી છે. જો તમને મારી આ રેસીપી પસંદ આવે તો કોમેન્ટમાં જરૂરથી જણાવજો અને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.